નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું વડોદરાથી. વડોદરાના વારસિયામાં પોલીસે જુગારધામ પર મોટી કાર્યવાહી કરતા સિંધુ પાર્ક સોસાયટીમાં ચાલતા જુગાર રેડ કરી મહિલાઓને રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા છે. ઘરની અંદર ચાલતા જુગારધામમાંથી પંદર મહિલાઓ પકડાઈ છે, જે પોલીસ સ્થળ પરથી રૂપિયા એક લાખ ત્રણ હજારનો મુદ્દામાલ તેમજ તેર મોબાઈલ કબજે કરી તમામ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વડોદરાના વારસિયામાં મહિલાઓનો જુગાર રમતા ઝડપાયા છે, જે સિંધુ પાર્ક સોસાયટીમાં પોલીસે રેડ કરી હતી, જે નિકીબેન મનવાણીના ઘરે જુગારધામ ચાલતો હતો. પંદર મહિલાઓથી મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. તમામ સામે તમામ મહિલાઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જુગારધામમાંથી પંદર મહિલાઓ પકડાઈ હતી. તમામ મહિલાઓ સામે પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં વડોદરાના વારસિયામાં પોલીસે જુગારધામ પર મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં સિંધુ પાર્ક સોસાયટીમાં ચાલતા જુગાર રેડ કરી હતી, જે મહિલાઓને રંગે હાથે ઝડપી પાડવામાં આવી હતી. ઘરની અંદર ચાલતા આ જુગારધામમાંથી પંદર મહિલાઓ પકડાઈ હતી, જે પોલીસ સ્થળ પરથી રૂપિયા એક લાખ ત્રણ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, તેમજ તેર મોબાઈલ કબજે કરી તમામ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. વારસિયામાં મહિલાઓનો જુગાર રમતા ઝડપાઈ હતી, જે સિંધુ પાર્ક સોસાયટીમાં પોલીસે રેડ કરી હતી. નિકીબેન મણવાણીના ઘરેથી જુગારધામ પકડાયો છે, જે પંદર મહિલાઓથી મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પંદર મહિલાઓની તમામ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વડોદરામાં સિંધુ પાર્ક સોસાયટીમાં જુગારધામ પકડાયો છે, જેમાં પંદર મહિલાઓથી મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. વારસિયામાં મહિલાઓમાં જુગાર રમતા ઝડપવામાં આવ્યા છે. તે સિંધુ પાર્ક સોસાયટીમાં પોલીસે રેડ કરી હતી. તે દરમિયાન નિકીબેન મણવાણીના ઘરેથી જુગારધામ ઝડપાયું હતું, જેમાં પંદર મહિલાઓ જુગારધામ રમતા પકડાઈ હતી અને પોલીસે તમામ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યાંથી મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે, જે સ્થળ પરથી પોલીસે સ્થળ પરથી રૂપિયા એક લાખ ત્રણ હજારનો મુદ્દામાલ તેમજ તે મોબાઈલ પણ કબજે કર્યા છે અને તમામ મહિલાઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વડોદરાના વારસિયામાં મહિલાઓ જુગાર રમતા ઝડપાઈ છે, જે સિંધુ પાર્ક સોસાયટીમાં પોલીસે રેડ કરી હતી. તે દરમિયાન નિકીબેન મણવાણીના ઘરેથી જુગારધામ ઝડપાયું છે, જેમાં પંદર મહિલાઓ જુગારધામ કરતી પકડાઈ હતી. તમામ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સિંધુ પાર્ક સોસાયટીમાં પોલીસ રેડ કરી હતી, જેમાં નિકીબેન મણવાણીના ઘરે જુગારધામ ઝડપાયું છે, જેમાં પંદર મહિલાઓથી મુદ્દામાલ કબજે કરવામાં આવ્યું છે, જે પંદર મહિલાઓ અને તમામ મહિલાઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.